નમસ્તે બાળકો, આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીશું. વાર્તાનું નામ છે ભૂખી કીડી. ભાઈ, એક હતી કીડી. કીડી તો કેવું ચાલે, ધીમે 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 ચાલે. ભાઈ, એકવાર છે ને આ કીડીબેનને તો બહુ ભૂખ લાગી. એ તો ખાવાનું શોધવા માટે ચૂ નીકળતી હતી. ચાલતી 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 નીકળતી હતી ને ત્યાં તો એક કરોળિયો ભાઈ આવ્યા અને કીડીબેનને પકડવા લાગ્યા અને કહે છે, કીડી કીડી, હું તને ખાઉં. કીડીબેન કહે છે, અરે કરોળિયા ભાઈ, આજે તો મને બહુ ભૂખ લાગી છે, સવારથી મેં કંઈ જ ખાધું નથી, મારું તો પેટ હાવ ખાલી છે, તો તમારું પેટ કેવી રીતે ભરાશે? એટલે તમે કંઈ બીજું ખોરાક શોધી લો. કરોળિયાભાઈ કહે છે સારું. એમ કહી અને કરોળિયાભાઈ તો આગળ ચાલવા માંડ્યા. અને કરોળિયાભાઈ આગળ ગયા ને ત્યાં તો એક ચકલીબેન ચી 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 કરતા ઉડતા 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 આવ્યા. આવી અને કરોળિયાભાઈને પકડવા લાગ્યા અને કહે છે, કરોળિયા કરોળિયા, હું તને ખાઉં. કરોળિયાભાઈ કહે છે, અરે ચકલીબેન, આજે તો મને બહુ ભૂખ લાગી છે અને સવારથી મેં કાંઈ જ ખાધું નથી, તો તમારું પેટ તો નહીં ભરાય, એટલે તમે કંઈ બીજો ખોરાક શોધી લો. એટલે ચકલીબેન કહે છે કે સારું. એમ કહીને ચકલીબેન તો ચી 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 કરતા ઉડતા ઉડતા જતા હતા આગળ. ત્યાં ઉડતા ઉડતા જતા હતા ને ત્યાં તો ભાઈ એક સમડીબેન આવ્યા અને સમડીબેને તો ઝાપટ મારી અને ચકીબેનને આમ કરીને પકડી લીધા. હવે ચકીબેનને પકડી લીધા ને અને કહે છે, ચકીબેન ચકીબેન, હું તને ચકલી ચકલી, હું તને ખાઉં. ચકલી કહે છે, સમડીબેન, આજે તો મને સવારથી બહુ ભૂખ લાગી હતી, પણ મેં અત્યાર સુધી કંઈ જ ખાધું નથી અને મેં ખાધું નથી એટલે તમે ખાશો તો પણ તમારું પેટ ભરાશે નહીં, એટલે તમે કંઈ બીજો ખોરાક શોધી લો. સમડીએ તો તૈયાર આવીને એટલે ચકલીબેનને છોડી દીધા. ચાંચમાંથી છોડ્યા એટલે ચકીબેન તો નીચે ગયા અને સમડીબેન તો ઉડતા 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 ખોરાકની શોધમાં ગયા. હવે ખોરાકની શોધમાં ગયા ને ત્યાં તો શું થયું ખબર છે ભાઈ? એમને તો એક જગ્યાએ રોટલો જોયો, એટલે તો આખો રોટલો લઈ આવ્યા અને ખાવા જતા હતા. સમડીબેન તો જેવું ખાવા જતા હતા ને એવું એમને તો યાદ આવ્યું કે આ તો આટલો મોટો રોટલો છે.
અને એ રોટલો તો મારું તો પેટ નાનું છે, આખો રોટલો તો મારાથી નહીં ખાઈ શકાય, તો લાવને હું પેલા ચકલીને પણ આપું. એટલે એ તો ચકલી પાસે ઉડતા ઉડતા ગયા અને ચકલીને કહે છે કે ચકલી ચકલી, લે આ અડધો રોટલો તું પણ ખાજે, તને પણ ભૂખ લાગી છે ને. એટલે ચકલીબેને તો સમડીબેનનો આભાર માન્યો અને રોટલો અડધો લઈ લીધો. હવે રોટલો અડધો લીધો, અડધો સમડીબેને ખાધો, અડધો ચકલીબેનને આપ્યો. પછી ચકલીબેન વિચાર કરે છે કે મારું તો પેટ હાવ નાનું નાનું છે, તો આટલો બધો રોટલો તો મને વધી જશે, તો લાવને પેલા કરોળિયા ભાઈને પણ આપું. એ તો ઉડતી ઉડતા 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 ચકીબેન તો ગયા સીધા કરોળિયાભાઈ પાસે. કરોળિયાને જઈને કહે છે કે કરોળિયા કરોળિયા, તને પણ ભૂખ લાગી હતી ને, લે આ થોડો રોટલો તું પણ લે. પછી તો ચકલી બેને તો કરોળિયાને રોટલો આપ્યો. કરોળિયાએ થોડો રોટલો લીધો અને ખાવા જતો તો ત્યાં થયું કે આ તો આટલો બધો રોટલો છે અને મારું તો પેટ નાનું છે, લાવને પેલા કીડીબેન પણ સવારથી ભૂખ્યા છે, એને થોડો રોટલો આપું. એટલે કરોળિયાભાઈ તો રોટલો લઈને કીડીબેન પાસે ગયા. કીડીબેનને કહે છે, કીડીબેન કીડીબેન, લો આ તમે થોડો રોટલો રોટલો ખાવ, તમને પણ ભૂખ લાગી છે ને. કીડીબેને તો રોટલો લીધો અને તો ખુશ ખુશ થઈ ગયા ને રોટલાનો ટુકડો લઈ અને એમના દરમાં ચાલતા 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 જતા રહ્યા. અને બધા કીડીઓને તો બધા બીજા બધા સગાઓ હતા ને એ બધા ભેગા થઈ ગયા અને ભેગા મળીને રોટલો ખાધો અને ખાઈ પીને કીડીબેન તો મજા કરવા લાગ્યા. બાળ દોસ્તો, મજા આવીને? આવજો.